અંકલેશ્વર તાલુકાના ભાદી પ્રાથમિક શાળામાં આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને એન્ડોરમા વેન્ચર્સ દ્વારા સાયન્સ લેબનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આર્ય ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને એન્ડોરમા વેન્ચર્સના પદાધિકારીઓ અને શાળાના શિક્ષકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને એન્ડોરમા વેન્ચર્સના સહયોગથી અંકલેશ્વરના ભાદી પ્રાથમિક શાળામાં સાયન્સ લેબ અર્પણ કરવામાં આવી છે. આ સાયન્સ લેબ દ્વારા શાળાના ધોરણ પાંચથી આઠના બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ લાભ લઈ શકે અને ઉચ્ચ અભ્યાસમાં તેઓને ફાયદાકારક રહે તે માટેના ઉમદા અભિગમ સાથે આ સાયન્સ લેબ આપવામાં આવી છે. ત્યારે આ પ્રસંગે એચઆરબીપી એન્ડોરમા વેન્ચર્સના વાઇસ પ્રેસિડેન્ટ આંદ્રે લુઇઝ મચાડો રેઝેન્ડે એપીએસી અને એએનઝેડ એન્ડોરામાના ઉપપ્રમુખ સમીર રાવલ, એઆરસીએચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સીઈઓ સોંકી શાહ, એન્ડોરમાના હેડ સાઇટ જનક કુમાર રામાણી, આશીષ પટેલ, શાળાના આચાર્ય રાજેન્દ્ર પટેલ અને ભાદી ગામના સરપંચ જુનેદ વાડિયા સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.